અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા કે જેમાં આંતરડામાં ચાંદા પડે, આખા દિવસમાં પાંચ સાત વખત, આઠ દસ વખત લોહીવાળા ઝાડા થાય, બહારે જવાની સમસ્યામાં બહુ મુશ્કેલી થાય, ક્યાંય બહાર ન જઈ શકાય અને પાંચથી સાત અલગ અલગ ડૉક્ટર બદલ્યા હોય છતાં પણ જે છે એ ધાર્યું રિઝલ્ટ ન મળતું હોય, વજન સતત ઘટતું જતું હોય, નબળાઈ આવી જતી હોય અને આપણી માત્ર જે છે એ પાંચ મહિનાની સારવારથી અત્યારે જે છે એ સાઠથી સિત્તેર ટકા સારું હોય એવા જે છે એ રામભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ રામભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રામભાઈ, તમારું કયું ગામ, ક્યાંથી આવો છો તમે?
અમે પોરબંદર તાલુકાના નાગકા ગામથી આવીએ.
બરાબર. તો પોરબંદરથી ચારસો સાડા ચારસો કિલોમીટર દૂર આપણા હોસ્પિટલનું તમને કઈ રીતે ખબર પડી ભાઈ?
તે દી અમે આ વિડીયામાં જોયું ને વિડીયામાં જોઈને એમ લાગ્યું કે આપણે બતાવી આવીએ.
બરાબર. પછી જેમ વિડીયોમાં જે કોલાઇટિસના દર્દીને ફાયદો થતો હતો, જેમ આંતરડાવાળા દર્દીને, એમ તમને ફાયદો થયો એટલો જ ફાયદો તમને અત્યારે લાગે છે?
હા, અમને સારો ફાયદો છે અટાણે.
બરાબર. શું તકલીફ થતી હતી તમને ચાંદામાં ભાઈ?
ચાંદામાં અમારે ખાવાનું ન ભાવતું અને ઝાડા સંડાસ બહુ જવું પડતું, વોશરૂમ છ વખત, સાત વખત, આઠ વખત, અને એમાં લોહી પડતા, ચિકાસ આવતી.
હમ હમ બરાબર. અને એ જે તકલીફ તમને થતી હતી કેટલા વર્ષથી હતી?
એ તકલીફ તો અમારે હું તો પંદર વર્ષથી છે, પણ વચમાં પાંચ સાત વર્ષ થોડીક રાહત થઈ ગઈ હતી ને પાછી આ દોઢેક વર્ષ ત્યાં એટલો હોય.
વળી પાછું વળી પાછો ઉથલો મારે. બરાબર. તો એ પંદરેક વર્ષની અલગ અલગ તે તકલીફ થઈ હશે તમને, તો લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરોને આપણે બતાવ્યું હશે?
પાંચ છ ડૉક્ટરને બદલાવે બતાવ્યું,
બરાબર. તો એમણે નીચેથી કોલોનોસ્કોપી કરી હતી, દૂરબીનથી ચેક કર્યું હતું બધું?
દૂરબીનથી ચેક કર્યું હતું.
તો એમણે શું કીધું દૂરબીનથી ચેક કર્યા પછી?
અને એમ કીધું કે તમારા મોટા આંતરડામાં અલ્સર છે, ચાંદી, અલ્સરેટિવ કોલાઇટિસ અને હોજો છે, એટલે તમારે આમાં કઈ મહિના માટે દવા ચાલુ રાખવાની.
બરાબર બરાબર. તો પછી તમે એ દવા લેતા, તો દવા લેવા છતાં રાહત રહેતી કે રાહત ન રહેતી?
એમ થોડાક દિવસ સારું રહે, વળી થોડાક દિવસ થાય તો વળી પાછી તકલીફ વધે ને વળી પાછી દવા વધારે તો ઘટી જાય ને વળી દવા ઓછી કરો તો વધી જાય.
અને દવા ચાલુ રહો તો સતત જે છે એ ભૂખ ઓછી લાગે ને ઝાડાને બધું એમ ચાલુ જ રહે, દવા લ્યો તો એ તકલીફ તો રહે જાજી મોટી, એમ ને?
અચ્છા, તકલીફ રહે.
અને વજન કેટલું ઘટતું ઘટી ગયું હતું?
વજન સાતેક કિલો ઘટી ગયું, ઘટતું જતું.
અને સતત ઘટતું જ જતું હતું? બરાબર. પછી જ્યારે આપણે આપણી ટ્રીટમેન્ટ શરૂ કરી અને લગભગ આપણે પંચકર્મ સારવાર આજે કરી હતી અને પાંચેક મહિનાની તમારી દવા થઈ, તો તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
હમ હા, અને સાઠ સિત્તેર ટકાનો ફાયદો દેખાય.
સાઠ સિત્તેર ટકાનો ફાયદો દેખાય. હવે પહેલાં કેટલી વાર ઝાડામાં જવું પડતું ને હવે કેટલી વાર જવું પડે છે?
પહેલાં છ સાત વખત જવું પડતું, હવે અત્યારે ત્રણ વાર જવું પડે.
અને જે લોહી પડતું એ સાવ બંધ થઈ ગયું હવે?
લોહી બંધ થઈ ગયું.
પહેલાં જે ભૂખ ન લાગતી હવે ભૂખ લાગી જાય છે?
ભૂખ હવે બહુ લાગે, બહુ લાગે.
બરાબર છે. અને સાથે જે છે એ પહેલાં તમારું વજન ઘટતું હતું, હવે કેટલું વજન વધ્યું?
વજન છ છ કિલો જેવું વધી ગયું.
છ કિલો જેવું વજન વધ્યું, બરાબર છે.
તો રામભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટમાં ચા આંતરડામાં જે ચાંદા હોય એમાં રૂજ આવે ને તો ફાયદો થાય. ખાલી તમે ઝાડા દબાવી રાખો કે ઝાડા દબાવવાની ગોળીઓ ખાવાથી એમાં ફાયદો થતો હોતો નથી. જ્યાં સુધી આંતરડામાં રૂજ ના આવે, આંતરડામાં ઠંડક ન થાય, ત્યાં સુધી અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને ફાયદો થતો હોતો નથી. ને આપણે એમને રૂજની દવા આપી તે રૂજ આવવાની શરૂ થઈ ગઈ. આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલી વસ્તુ એ જુઓ કે એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા છે એવા એમની પાસે વિડીયો રિવ્યૂઝ કે એવા એમની પાસે અનુભવ છે કે નહીં. અને ત્રીજા નંબરે એ જુઓ કે તમને નબળાઈ ન લાગે એવું પંચકર્મા સારવાર કરાવી શકતા હોવા જોઈએ અને તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ. કારણ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવીને એમ કહેતા હોય છે કે સાહેબ, ફલાણી જગ્યાએ દવા કરાવી, દવા ગરમ પડી, પંચકર્મ કરાવી અને નબળાઈ આવી ગઈ. પણ આ બંને વસ્તુમાં ખાસ ધ્યાન રાખો, પંચકર્મથી નબળાઈ ના આવી જોઈએ, દવા ગરમ ન પડવી જોઈએ, તો જ એ સાચી આયુર્વેદ સારવાર છે. અથવા તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. રામભાઈ, તમને જે સમસ્યા હતી એમાં તમે આપણી જે દવા કરી એમાં તમને દવા ક્યારે ગરમ પડી?
ના, ગરમ નથી પડી.
ગરમ ક્યારે નથી પડી. અને તમે જે અત્યારે હમણાં જેમ ટ્રીટમેન્ટ કરાવી તમને, તો ટ્રીટમેન્ટ આરામથી કરી શક્યા? પંચકર્મ સારવારમાં કોઈ તકલીફ, બસ્તી સારવાર કરાવવાથી કોઈ તકલીફ નથી પડી ને?
ના, કોઈ તકલીફ નથી.
સરસ. તો રામભાઈ, તમારા જેવા હજારો દર્દી છે કે જે અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટ હશે, જેમને આવા પ્રોબ્લેમ હશે, સતત વજન ઘટતું હશે, તમારે જેમ કે ભૂખ નહીં લાગતી હોય, એને તમે આપણી આયુર્વેદની સારવાર, આપણી અહીંયાની હોસ્પિટલ, એના વિશે તમે શું કહેવા માગશો?
એના વિશે કહેવા માગું છું કે તમે આયુર્વેદ સારવારથી થોડો લઈ શકો અને તમને તમને સારું થઈ જાય, પણ ધીમે ધીમે થાય.
ધન્યવાદ રામભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.